અમારી SAMRAT SAMACHAR ચેનલ સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો, કોમેન્ટ કરો અને જોતા રહો પળે પળના દરેક પ્રકારના સમાચારો.
મારણ ખાવા આવેલી દીપડી અંતે પાંજરે પુરાતા Ghogha તાલુકાના ગ્રામજનોએ હાશકારો અનુભવ્યો છે. બનાવની વાત જાણે એમ છે કે Ghogha તાલુકાના ગામના લોકોના રાતના ઉજાગરા હવે બંધ થઈ જશે અને આ વિસ્તારના લોકોને જીવનો ખતરો ટળી ગયો છે. ગ્રામજનો હવે કોઈ પણ પ્રકારના ડર વગર ખેતરે જઈ શકશે, કેમ કે આ વિસ્તારમાં છેલ્લા દોઢ મહિનાથી દીપડીએ દહેશત ફેલાવી હતી. ગામથી લઈને ખેતર સુધી ખૂંખાર દીપડીના આંટાફેરાથી લોકો થરથર ધ્રુજતા હતા. વાડી વિસ્તારના લોકો ઘરની બહાર નીકળી શકતા ન હતા. વન વિભાગ પણ દીપડીને પકડવા માટે કવાયત કરતું હતું. અંતે દોઢ મહિના બાદ દીપડી પાંજરે પુરાઈ હતી, જેથી ગ્રામજનોએ અને Ghogha વન વિભાગે હાશકારો અનુભવ્યો હતો. ભાવનગર જિલ્લાના Ghogha ગામે વાડી વિસ્તારમાં દોઢેક મહિના જેટલા સમયથી એક દીપડી લટાર મારી રહી હોય અને આ સમયગાળા દરમિયાન 3 જેટલા ખેડૂતોના પશુઓના શિકાર કરી મારણ કર્યું હોવાનું પણ સામે આવ્યું હતું. જેથી વાડી વિસ્તારમાં રહેતા ખેડૂતો અને ગ્રામજનોમાં સતત ભયનો માહોલ જોવા મળી રહ્યો હતો અને આ અંગે ગ્રામજનો દ્વારા Ghogha વન વિભાગને પણ જાણ કરવામાં આવી હતી. ત્યારે Ghogha વન વિભાગ દ્વારા પણ મારણ કરેલ જગ્યાએ તપાસ કરી અને દીપડીને પકડી પાડવા માટે પાંજરું પણ મૂકવામાં આવ્યું હતું, પરંતુ ચાલાક દીપડી આ પાંજરામાં પુરાઈ ન હતી. અવારનવાર દેખા દેતા દીપડીને લઈને ખેડૂતો અને ગ્રામજનોમાં ભયના ઓથાર હેઠળ જીવી રહ્યા હતા અને ગમે ત્યારે દીપડી ત્રાટકે તેવો ભય ગ્રામજનોમાં સતત જોવા મળી રહ્યો હતો. ત્યારે ગતરોજ ઘોઘાવાડી વિસ્તારના ખેડૂતો અને ગ્રામજનો Ghogha સામાજિક વનીકરણ રેન્જ કચેરી ખાતે લેખિત રજૂઆત કરવા પહોંચ્યા હતા અને મારણ સાથે પાંજરું ગોઠવી દીપડીને પાંજરે પૂરવા માંગ કરી હતી. ત્યારે આજે દિવસ દરમિયાન વાડી વિસ્તારમાં નાગજીભાઈ કાવાભાઈ પરમારની વાડીએ ફરી દીપડીએ દેખા દીધા. આ અંગે તાત્કાલિક Ghogha વન વિભાગને જાણ કરવામાં આવી હતી. ત્યારે નાયબ વન સંરક્ષક ગોવિંદસિંહ સરવૈયા અને મદદનીશ વન સંરક્ષક ખાંભલાના માર્ગદર્શન હેઠળ Ghogha રેન્જના આરએફઓએ એસ વાણિયા તેમજ કિરણબેન જાની, કવિતાબેન પનોત અને ઈલાબેન જાની સહિતનો વન વિભાગનો સ્ટાફ દોડી આવી અને આ વાડીમાં મારણ સાથે દીપડીને પકડવા પાંજરું મૂક્યું હતું. ત્યારે રાત્રે 9:30 કલાકે મારણ ખાવાની લાલચે આવેલા દીપડીને પાંજરે પૂરવામાં Ghogha વન વિભાગને સફળતા મળી છે. 5થી 7 વર્ષની ઉંમર ધરાવતી આ દીપડીનો Ghogha વન વિભાગ દ્વારા કબજો લઈને રેસ્ક્યુ સેન્ટર પાલીતાણા ખાતે તબીબી નિરીક્ષણ માટે લઈ જવામાં આવી છે અને ઉપલી કચેરીના આદેશ બાદ તેને જંગલ વિસ્તારમાં મુક્ત કરવાની તજવીજ હાથ ધરવામાં આવશે. ત્યારે દીપડી પાંજરે પુરાઈ હોવાની વાત Ghogha તાલુકામાં વાયુ વેગે ફેલાઈ જતા દીપડીને જોવા માટે લોકોની ભીડ ઉમટી પડી હતી. કદાવર દીપડી પાંજરે પુરાતા ગ્રામજનોએ હાશકારો અનુભવ્યો હતો અને Ghogha ફોરેસ્ટની પ્રશાસનની કામગીરીને બિરદાવી હતી.
સર, આપનું નામ?
હું Amit Vaniya, range of forest officer Ghogha, in charge range forest officer Bhavnagar.
આજે દીપડો પકડાયો છે, શું કહેશો એ વિશે?
હા, Ghogha પબ્લિકની હતી અરજીઓ અને આવેદનપત્ર પણ આપેલ હતું. છેલ્લા 10-15 દિવસ ત્યાં ઘોઘાના બાજુના જે ગામની બાજુનો વિસ્તાર છે ત્યાં કે ભાઈ દીપડો છે, બે ત્રણ મારણ કરેલ હતા. મીડિયાના માધ્યમથી પણ અમને માહિતી મળેલ હતી કે ભાઈ આવું છે. અને અમારો મહિલા કર્મચારી સ્ટાફ જે આ બંને છે અને જે ભાવનગરના આજના સ્ટાફ આવેલા છે, મહિલા કર્મચારી સતત 6-7 દિવસ થયા, દિવસે ફિલ્ડનું કામ, રાત્રે દીપડાના પાંજરાનું કામ. અને આજે ઘોઘાના સરપંચ શ્રી, ગામ લોકોના સહકારથી આજે દીપડો મહેનતથી પકડાઈ ગયો છે.
ઓકે.